વડોદરા શહેર નજીક કોઈલી ગામ પાસેથી આવેલી ગુજરાત ફાઈનરી IOCL માં વધુ એક વખત આગ લાગવાની ઘટના બની હતી આ ઘટનામાં આસપાસના ગામના લોકો ભયભીત થયા હતા વડોદરા શહેર નજીક કોઈલી ગામ પાસે આવેલી ગુજરાત રિફાઈનરી કંપનીમાં ફરી એક વખત આગની ઘટના સામે આવી છે એકાએક એક આગ લાગ્યા બાદ ધુમાડાના ગોટેગોટા નીકળતા લોકો ભયભીત થયા હતા જ્યારે કામદારોમાં પણ ફફડાટ ફેલાયો હતો બનાવની જાણ થતા જ સ્થાનિક કંપનીમાં જ ફાયદો દોજ્યા આગ લાગી હતી જે પ્લાન્ટ ખાતે તુરંત દોડી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા તો બીજી તરફ આસપાસના ગ્રામજનોનું કહેવું છે કે જોરદાર બેથી વધુ ધડાકા થયા અને બહાર નીકળીને જોયું તો રિફાઇનરીમાંથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા નોંધનીય છે કે ગુજરાત રિફાઇનરી કંપનીમાં અનેકો પ્લાન્ટ આવેલા છે જે પૈકીના એક આઇઝોમ પ્લાન્ટમાં આવેલા ખનીષમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું એક તબક્કે આ ઘટનામાં કંપનીમાં હાજર કર્મચારીઓના પણ જીવ તાળવે છૂટ્યા હતા જોકે ગણતરીના સમયમાં જ કંપનીના પ્રશાસન દ્વારા આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો જ્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહીં હોવાનું જાણવા મળ્યું હતું